એક બે વીઘામાં
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ઓમકાર એગ્રો કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડના અંદર કપાસના આપણે તમે જોઈ શકો છો કે કપાસમાં જે ઓમકાર કંપનીનું એમને ઝીંક પ્લસ વાપર્યું છે, જે ફર્ટિલાઇઝરમાં સારામાં સારી ગુણવત્તામાં જે કહેવાય કે જે zinc, ferrous, copper, boron, molybdenum જેવા જે તત્વો જે આવે છે પાંચ, એ આપણે ખરેખર જે વાસ્તવિકતા આપણે એને ઉપયોગ નથી કરતા અને ઉપયોગ કરવાથી શું ફાયદો થાય છે જે ખેડૂત મિત્રો, તમે કપાસમાં જોશો, આ કપાસ એ વાવણીનો કપાસ છે. ગુગાભાઈ, વાવણીનો કપાસ છે ને આર્યો?
હા, વાવણીનો છે.
તમે જોઈ શકો છો, એક એક સિરીઝ એની અત્યારે 100 100 60 100 60 100 100 125ની સિરીઝ અત્યારે બેઠેલી છે. અને ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કપાસ અત્યારે હાઇટમાં સારામાં સારી, એનું કોઈ જાતનો કોઈ રોગચાળો નથી કપાસમાં અને ફૂલ ચાપકા ખરવાની સંભાવના ઓછી છે, જેને મજબૂત ખોરાક આપેલો છે. આપણે એમ કહીએ કે ઘણી વખત છાશ રોટલો ખાવાથી આપણને જીવી તો શકાય છે ખેડૂત મિત્રો, છાશ રોટલો ખાવાથી આપણે જીવી તો શકીએ છીએ, પણ સારો ખોરાક મજબૂત હોય તો આપણે રોગ પ્રતિકારક શક્તિમાં આપણે ગુણવત્તા સારી એવું આપણે ટક્કર ઝીલી શકીએ છીએ. જેમ છોડને ખોરાક આપેલો છે તો આજે ટક્કર ઝીલી છે, નકર રોગ આવવાની સંભાવના ઘણી બધી ચાલુ થઈ જાય. એમ ખોરાક એનો મજબૂત છે ખેડૂત મિત્રો. તો તમે બી ઓમકાર કંપનીનું ઝીંક પ્લસ વીઘે 5 કિલો આપી શકો છો, છંટકાવમાં ઉપજ આપી શકો છો. 19 19 0 52 34 12 61 0 આ બધા ઉપરથી ગ્રેડ છંટકાવ કરવાથી ખેડૂત ભાઈને રિઝલ્ટ બહુ સરસ મજાનું મળેલું છે. અને તમે જોઈ શકો છો, અત્યારે એમને મેગ્નેશિયમ સલ્ફેટ ઓમકારનું વાપરેલું છે. અને આ ખેડૂત મિત્ર આશા એવી બંધાઈ છે, જે સિરીઝ પ્રમાણે એવું લાગે છે કે વીઘે 35 મણ, 35 મણનો કપાસની રાસ આવશે એવી એમને આશા આપણે આના ઉપરથી ડિપેન્ડ આપણે કરી શકીએ છીએ. તો જેથી કરી ફરજિયાત બધા ઓમકાર કંપનીનું ઝીંક પ્લસ વાપરે, વીઘે 5 કિલો વાપરવું જરૂરી છે. આવા બધા જે પોષક તત્વોની જે ઘટ પડી રહી છે આપણા જમીનમાં, જે આપણે આપી શકતા નથી, એકલું નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ સિવાય આપણે અધેક બેસ્ટ આપણા જે જમીનમાં જે તત્વોની જમીનમાં જે જરૂર પડતી હોય છે એ પૂરતું પોષણ આપવું જરૂરી છે ખેડૂત મિત્રો. તો ઝીંક, ફેરસ, કોપર જેવા જે પાંચ તત્વો આવે છે, જે ઓમકારમાં આ જે પાંચ તત્વો આવે છે જે ઝીંક પ્લસમાં, એ આપણે નાખવું ફરજિયાત છે. વાપરો, લાલ કલરનો સિમ્બોલ જોઈને ખરીદવાનું, જેથી કરીને ભરતી નામથી છેતરાશો નહીં. ઓમકાર કંપનીનું ઝીંક પ્લસ વીઘે 5 કિલો વાપરવાનું, તે ઘટતા તત્વોને સંપૂર્ણ ખોરાક એને મળી જશે છોડને. નમસ્કાર.